મિત્રો, તમે પજેરો ડીઝલ એન્જિન કાર જોઈ રહ્યા છો. ટોપ મોડલ કાર છે, મેગવ્હીલ સાથે અને ટીપટોપ કન્ડિશન કાર વેચવાની છે સાવ ઓછી કિંમતમાં. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વાત કરીએ આપણે પજેરો કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે. ટીપટોપ કન્ડિશન, વ્હાઇટ કલરમાં Pajero car જોવા મળશે અને પજેરો કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે અને નો એક્સિડન્ટ Pajero car છે. તો પજેરો કારની બોડી લાઇન જોઈ શકો છો, ખૂબ જ સારી કંપની ફિટિંગ Pajero car જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર ખૂબ જ સારું જોવા મળશે અને સાવ ઓછી કિંમતમાં Pajero car આપી દેવાની છે. કમ્પ્લીટ પેપર બધા તમને જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો પજેરો કારમાં તમને જોવા નહીં મળે. ટુ ઓનરમાં Pajero car છે, ડીઝલ એન્જિન કાર છે, ટીપટોપ કન્ડિશનમાં. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપી દઈશ, તો કોન્ટેક કરી અને તમારે જોવા જવા વિનંતી, જેથી વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. તો વાત કરીએ આપણે પજેરો કારની કિંમતની, તો માલિકે કિંમત રાખેલી છે ચાર લાખ અને એંસી હજાર રૂપિયા. માત્ર પજેરો કારની કિંમત રાખેલી છે માત્ર ચાર લાખ અને એંસી હજાર રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક પાંત્રીસ ઓગણએંસી સાત અઠ્ઠાણું માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને એંસી હજાર રૂપિયા પજેરો કારની કિંમત રાખેલી છે. Pajero car તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.